તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે, પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બગદાણાનો વિવાદ આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતો દોસ્તો. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો હતો, જે 8 લોકો હતા એને પકડી લેવામાં આવ્યા હતા અને 3 દિવસની રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવી હતી. છતાં એમ કહેવાય છે કે આરોપી કોઈ પણ માન્યા નતા કે કોનો આની પાછળ હાથ છે અને કોના કહેવા પ્રમાણે આવ્યા હતા, એવું કાંઈ પણ માન્યા નતા દોસ્તો. ત્યાર પછી લોકોને જેલના હવાલે કરી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા હતા નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો, કે નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને ન્યાય નહીં મળે તો અમે આંદોલન પણ કરવા જવાના છીએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈને પૂછપરછ કરવા માટે બોલાવવામાં આવ્યા હતા પહેલી વાર, અને જયરાજભાઈ કર્યો હતો મોટો ખુલાસો. જયરાજભાઈનું એવું કહેવું હતું કે જ્યારે મારી જરૂર પડશે ત્યારે હું હાજર રહીશ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે, ગઈકાલે જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. આ વાત સાંભળીને કોળી સમાજના લોકો ખુશ થયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ફટાકડા પણ ફોડ્યા હતા દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈ જે જયરાજભાઈ માથે આરોપ લગાવ્યો હતો કે મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજના કહેવા પ્રમાણે આ લોકો આવ્યા હતા અને મને જે લાકડીઓના ઘા માર્યા છે અને મને ઢોર માર માર્યો છે, તો મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. તો ખબર હતી કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી કોળી સમાજના લોકો ગાંધીનગર ખાતે ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા અને નવનીતભાઈની જલ્દીમાં જલ્દી ન્યાય મળે એવી બધો ચર્ચા પણ કરી હતી. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે અને કોળી સમાજના લોકો થયા છે ખુશ. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર કરજો. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.